સુરત મોટું શહેર છે ને શહેરમાં એક ડૉક્ટર છે. ચાલો ડૉક્ટર પેટી લઈ લ્યો, જાનૈયા બીમાર છે. સુરત મોટું શહેર છે ને શહેરમાં એક ડૉક્ટર છે. ચાલો ડૉક્ટર પેટી લઈ લ્યો, જાનૈયા બીમાર છે. ઇન્જેક્શનના 120, જાનૈયા 420. ચાલો ડૉક્ટર પેટી લઈ લ્યો, જાનૈયા બીમાર છે. ઇન્જેક્શનના 120 અને જાનૈયા 420. ચાલો ડૉક્ટર પેટી લઈ લ્યો, જાનૈયા બીમાર છે. રસ્તે જાન રોકી તીને વાસી ઊંધિયું ખાધું તું. ચાલો ડૉક્ટર પેટી લઈ લ્યો, જાનૈયા બીમાર છે. ઇન્જેક્શન તો 120, જાનૈયા 420. ચાલો ડૉક્ટર પેટી લઈ લ્યો, જાનૈયા બીમાર છે. વાસી છાશ પીધી તી એનો આફરો ચડ્યો છે. ચાલો ડૉક્ટર પેટી લઈ લ્યો, જાનૈયા બીમાર છે. ઇન્જેક્શનના 120 અને જાનૈયા 420. ચાલો ડૉક્ટર પેટી લઈ લ્યો, જાનૈયા બીમાર છે. એક રૂપિયો એક ખર્ચે નહીં ને પૈસા એ બચાવે છે. ચાલો ડૉક્ટર પેટી લઈ લ્યો, જાનૈયા બીમાર છે. રૂપિયો એક ખર્ચે નહીં ને પૈસા એ બચાવે છે. ચાલો ડૉક્ટર પેટી લઈ લ્યો, જાનૈયા બીમાર છે. ઇન્જેક્શનના 120 અને જાનૈયા 420. ચાલો ડૉક્ટર પેટી લઈ લ્યો, જાનૈયા બીમાર છે. સુરત મોટું શહેર છે ને શહેરમાં એક ડૉક્ટર છે. ચાલો ડૉક્ટર પેટી લઈ લ્યો, જાનૈયા બીમાર છે.